વાપી મહાનગરપાલિકામાં જે જબરજસ્તી સમાવેશ કરવામાં આવેલા ગામોના વિરોધ દ્વારા એકે અમે અમે વાપીમાં જાહેર એમાં નક્કી કર્યું હતું કે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવાના છે પરંતુ આજે અમને અહી પારડી ખાતે અટકાવી દીધા છે અને પ્રાંત અધિકારી કચેરી સુધી જવા દેવામાં આવ્યા નથી એટલે અમે પોલીસ કર્મચારીને કીધું છે ત્યાં સુધી તમે આનો નિવાડો ન લાવો ત્યાં સુધી અમે અહીં બેસવાના છે પ્રાંત અધિકારીની કચેરીનો કોઈ પણ આવીને અધિકારી અમારી પાસે આવેદન પત્ર લઈ જશે તો અમે આવેદન પત્ર આપીને છૂટા પડશું અને આવનારા દિવસમાં આ આંદોલનને વધુ ઉગ્ર બનાવીને વાપી નગરપાલિકાનો ઘેરાવો પણ અમે અમારા આગેવાન અને જે તે ગામના આગેવાનો દ્વારા અમે કરીશું વાંધો એમનો એ જ છે કે જે પણ ગામોને સમાવેશ કરવામાં આવે એમની પાસે પૂર્વ મંજૂરી લીધી નથી એમને પેસા એક્ટ ઓગણીસો છન્નું બે હજાર સત્તર મુજબ એમની પાસે ગ્રામ સભાની પૂર્વ મંજૂરી લીધી નથી અને કરવેરા વધવાના તેમજ વાપીના નોટિફાઈડ એરિયાને સાથે લીધો નથી વાપીની નજીકના ગામોને સાથે લીધા નથી પરંતુ વાપીથી બાર કિલોમીટર દૂરના ગામોને જબરજસ્તી સમાવેશ કર્યો છે એનો વિરોધ છે અને એના વિરોધ માટે અમે આ બીજું આંદોલન કરી રહ્યા છીએ